નવ વર્ષની બાઈ તો આ શિનાળું મોટું જબર કરી નાખ્યું.
શું કરશું કે?
હે,
હા,
તો એને શું કઈ પ્રેમ પ્રેમ હતો, કઈ રીતે કોન્ટેક્ટ થયો?
કાંઈ નહીં, મારા ભાઈ મારા ભાઈ ના ઘરમાં ગયેલા બુટીઓ છે ને, બુટીઓ,
હા,
એના ઘેરે.
એટલે હું હતું?
મારા ભાઈ બુટીઓ છે કે નહીં, એને બે ના એનો દેર હતો.
હા, એને દેર ના હારે વહી ગઈ.
હા,
અમે આપની સામે એક અત્યંત સંવેદનશીલ અને હચમચાવી દેતી કોલ રેકોર્ડિંગ રજૂ કરી રહ્યા છીએ. સામાજિક કાર્યકર્તા સાગર રાઠોડ પાસે અશોકભાઈ દેવીપૂજક નામના વ્યક્તિનો ફોન આવે છે. તેઓ ભારે અવાજે કહે છે કે મારી પત્ની મારા જ સગા ભાઈ સાથે ભાગી ગઈ છે, તમે ગમે તેમ કરીને એને શોધી આપો, મળી જશે તો હું એને સીધી કરી નાખીશ. સાગર રાઠોડ તેમને સમજાવે છે કે કાયદો હાથમાં લેવો યોગ્ય નથી, સત્યનો માર્ગ ધીરજ અને કાનૂની પ્રક્રિયા છે. પરંતુ દુઃખમાં તૂટેલા પતિનો ગુસ્સો, વેદના અને સમાજનો ડર, આ બધું મળી બંને વચ્ચે ભારે ડિબેટ શરૂ થાય છે. શું અશોકભાઈનો ગુસ્સો સાચો છે? શું કાયદા વગર ન્યાય મળી શકે? સાગર રાઠોડે આપેલી સલાહ કેટલી કામ લાગશે? આ આખો ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટમાં જરૂર લખો, કોની વાત તમને વધારે અસરકારક લાગી?
હવે મારથી ઝાઝુ દુઃખ નથી ખમાય એમ ભાઈ, તમે કાંઈક કરો કોન્ટેક્ટ તો સારું મારા ભાઈ.
હું છું છે બોલો ને વડીલ.
આ ઘરના વે જાય તો તમને કહું,
ઘરના ક્યાં વયા ગયા?
હવે વે ગયા.
તમે તમારું નામ શું છે?
અશોકભાઈ.
અશોકભાઈ, આખું નામ કયો પહેલેથી, એટલે આપણે શું છે પહેલેથી ખબર પડે ને. ઓલું સંભળાતું નતો, ડીજે વાગતું હતું ને.
હા, તમને નામ તો અશોકભાઈ મુન્નાભાઈ કીધું નહીં તમને?
કોણ લઈ ગયું છે તમારી બાઈ ને?
હા, આપડા સામાના ઓલા બુટીઓ.
હું નામ એનું?
બુટીઓ.
તમારા છોકરા બોકરા છે કે કઈ?
હા, મારી છોકરી આ નાની હતી,
કેટલા વર્ષની દીકરી છે?
નવ વર્ષની છે.
ઓહો, નવ વર્ષની બાઈ તો આ શિનાળું મોટું જબર કરી નાખ્યું.
શું કરશું કે?
હે,
હા,
તો એને શું કઈ પ્રેમ પ્રેમ હતો, કઈ રીતે કોન્ટેક્ટ થયો?
કાંઈ નહીં, મારા ભાઈ મારા ભાઈ ના ઘરમાં ગયેલા બુટીઓ છે ને, બુટીઓ,
હા,
એના ઘેરે.
એટલે હું હતું?
મારા ભાઈ બુટીઓ છે કે નહીં, એને બે ના એનો દેર હતો.
હા, એને દેર ના હારે વહી ગઈ.
હા,
એટલે એમ નહીં, પણ ભેગા કઈ રીતે, કઈ ભેગા કામ કરતા કે
હા, બે ભાઈ હારે જ રહેતા અમે.
બાજુમાં જ રહેતા?
હા,
તો એને બાઈ છે કે
એના ભાઈ નથી.
કુંવારો જ છે એમ ને?
હા,
તો તો તમારી બાઈ ને લઈને જતો રહ્યો. હું તમારી બાઈ નામ છે?
હાલો મંજુ, મંજુ તમને કીધું તો ખરું.
હમણાં કઈક બીજું નામ કેતા હતા ને એલા?
તમારા બાય નું નામ?
મંજુ.
મંજુબેન.
હા.
ઠીક ઠીક. તો પાછા લાવવા છે ને મંજુબેન નો નંબર બંબર છે બુટિયાનો?
નંબર તો નથી, એના નંબર ફેરવી નાખ્યા હતા, પણ નંબર ફેરવી નાખ્યા.
હં તમારા બાયના તમારા બાયના ફોટા બોટા છે?
એટલું એટલું કરી દે તો સારું. હા,
કરી દેવેલા, પણ હવે કાકામાં ભેગું થાય તો કરું ને કાક, તું આ એડ્રેસ પુરાવા દે તો કરું ને વાલા.
તો હવે તમે માંગો એમ હું તમને કહેતો હતો, અમે એડ્રેસ પૂરા તો કેમ શું દઉં બધું?
પણ હવે ઈ ક્યાં ક્યાં ઈ આગે કેટલે વહી ગઈ અત્યારે?
હવે એ તો આખી ના હું મને ખબર તો સાહેબ હું ન લઈ આવું, હાસુ કહેજો.
તો પોલીસ ફરિયાદ કરી ને.
પાયોમાં સમજી જાય તો મેકી જાય તો સારું, પણ પોલીસ ફરિયાદમાં હું
એટલે પોલીસ વાળાને કે લાવી દે તો તાત્કાલિક તો ફરિયાદ થાય તો હમણાં બે હોટા નાખે તો લઈને આવે એને.
એમને સમજી સમજીને જો આવે ને તો આપડે લાવવાની સાહેબ, પોલીસ ફરિયાદ કરવાની છે. એની વાય કોઈ નથી, મારી વાય કોઈ છે નહીં,
દેવીને કઈ નિવેદ બિવેદ નું કઈ કર્યું કે ઈ નથી કર્યું કઈ?
કાંઈ કર્યું નથી એવું.
તો ઈ તો કાંઈક કરવું જોઈએ ને, તો આવી ન જાય.
હા, પણ આવશે તો કાંઈક સડાવશે જનાવર.
જનાવર રાવા દેજે ભાઈ, નકે તું હલવાઈ જાય.
હા,
જનાવર રાવા દેજે,
તો
જનાવર નો સાળો નહીં કરતો, નકર તું હલવાઈ જાય પાછો.
તો આપડે બીજું કાંઈક તાવ તાવ બાવા દેશું.
આ તાવો કરીને પૂરીઓ ખાઈ લેજો, જનાવર નું નહીં કરતા.
હા, એમ તો તમે આટલું કરી દો ને.
કરી દઉં બાય ને લાવી દઉં. હું તારું આખું નામ દે લે.
હા,
આખું નામ હું છે તારા બાપાનું નામ?
અશોકભાઈ મારા મારું નામ
હા,
અને મારા બાપા નામ ભીખાભાઈ.
ભીખાભાઈ. હા, કેવા સમા કઈ અટકમાંથી?
દેવી પૂજક કેટલી ફેર કીધું, દેવી પૂજક દેવી પૂજક
એટલે પણ દેવી પૂજક પર અટક તો કાક ઓ હે ને, નાના ભાઈ કે મોટા ભાઈ?
પરમાર. ના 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 ભાઈ,
બરોબર.
બે દી ની ઉધરસ તાવ ને સળિયો સડી ગયો તે કઈ ઉતરતો નથી.
બાય ગયા ને કેટલા દી થયા?
ચાર પાંચ દી થયા.
પાંચ દિવસમાં એટલે લઈને વયો ગયો. તારે લે રાત તારી પાસે રહેતો હોય છે, જાદા ટાઈમ થયો હતો.
હા,
હમ તો લફરું થઈ ગયું તારે. હું હગામાં થાય છે એ કઈ?
મારો ભાઈ છે હગો.
આ બુટિયો
એને હા, એનું નામ છે બુટિયો.
તારો હગો ભાઈ છે?
હા, હગો ભાઈ બુટિયો.
તો હગો ભાઈ જ બુટિયો લઈને વયો ગયેલા ભાઈ કરી તો તારા હગા ભાઈ જ ભાભીને બગાડી. નાનો છે કે મોટો?
ના ના.
ભાભીને બગાડી ગયો છો ને તો તો
હમ
હાલ તે તારા યુટ્યુબ માં તને ચડાવું તો તારી મંજૂરી છે ને?
સડાવી દો ને આવતી હોય તો.
હવે લાવી દઉં તારી બાઈને, બીજું હું ભલામણ બોલ્યો તું?
કેટલા દીમાં હું કેટલા દીમાં ફોન કરું તમને?
કાયમ ફોન કરજે, આવી કે ન આવી, મારા ફોન આવશે એટલે હું તને બતાવી દઈ. બરોબર. આ તું તો હારો છો એટલે બાય કા મૂકીને વહી ગઈ?
બા ને બીજો લેવો હશે
લા ભાઈ રે કરી એ ભાઈ.
તો મને મેચીને વ્યાજો ને અંધારામાં. કેટલી હું એને હાસવતો તમને ખબર છે.
હં હું કામ મજૂરી કરતો તું?
બાડા વાળા હીરા બીરાના કામ કરીએ, ભેંસું કામ કરતા હોય.
એ ઘેરે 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 રહેવાના.
પણ
હું લાકડા હું ભાંગી દેતો.
લાકડા ભાંગી દેતો. ઓહો, તો આ બાઈ તો જ્યાં ભૂખમાં ગઈ ને હવે.
એ ભૂખમાં એ સુખમાં છીએ તો આવે તો આવે. આ એક છેલ્લો વિડીયો મેકલવાનો છે.
બરોબર. આ ગામ કેવું કીધું, મને ભૂલ આવી ગયું તારું.
રસા.
ઢસા.
હમ.
હા, કઈ બાજુ આવ્યું ઢસા?
અમરેલી પાસે.
અમરેલી ભાવનગર નું
હમ, ભાવનગર જિલ્લો, તાલુકો ઢસા.
તાલુકો ઢસા ને મૂળ ઢસામાં જ રહેશો એમ ને તું?
હા.
એલા ભાઈ બાયરે કરી ભાઈ, આ બાઈએ તો બહુ કરી. બાઈ નો ફોટો છે?
નથી, બધું ફોનમાં ડિલીટ મારીને વહી ગઈ. એની ગાઈડ મારે એની થી.
પણ તું આવો તું આવો રૂપાળો છો એટલે બાઈ આવી રૂપાળી નહીં હોય, હું એમ કઉ છું.
રૂપાળી તો રૂપાળી હોય તો જ બીજાનો ગમે હોય ને.
તો તું આવો રૂપાળો છો તો તને થોડી મૂકીને જાય.
એના તમે મને લાવી દો ને એટલે એને હરખી કી નાખું મારી મારી.
પેલા મારતો નહીં, એટલે સાહેબો તારો વારો પાડી દે.
અહીંયા આવા તો દે, પેલા પેલા સાહેબ ને નથી સંભળાવવું.
હા તો વાંધો નહીં, તું ફોટો નાખ બાઈ નો, હાલ ગમે ત્યારે ગોત.
જડશે તો નાખીશ ભાઈ.
એમ થોડું હાલે, તો મારે બાઈ નો ફોટો તો મૂકવો પડશે ને કે બાઈ લઈને બાઈ કોની બાઈ ક્યાં, તો ફોટો વગરની ક્યાં બાઈ મૂકવી? તાર બાઈ નું નામ આખું નામ શું છે ને માવતર નું બધું નામ?
એના બા એના માવતર નામ સંધુભાઈ.
હા, એના મંજુબેન સંધુભાઈ
એના બાપ, હા, એના બાપા નામ પઠુભાઈ.
પતુભાઈ. એના બા નું નામ શું છે બાઈ નું?
એની નામ સંપા. મને ખાલી દીધો, બસ ખાલી દીધો સંપા એ તો.
સંપાબેન. ભારે કરી એલા ભાઈ, સંપાએ તો તમને કેટલી
એને તમે અહીંયા લાવી હું તમને બોલાવીને બરડો ફાડવાનો છે આપણે.
એલા બરડો સાહેબ ની પાસે લઈ જાવી છે એને તો એને છે ને ચાર હોટા નખાવા છે.
સાહેબ કાંઈ નથી જોવું આપડે, સાહેબ કાંઈ નથી, સાહેબ હરખો નહીં મારે એને.
કેમ તો કોને મરાવવો?
આપડા મારવાના
એલા મારે ભેગું નહીં થાય, એને સબક શીખવાડવો પડશે સાહેબ પાસે લઈ જાય. પોલીસ વાળા મારે, આપણે થોડો મરાય, આપણો અધિકાર નથી.
આપડે મારા તો એને મારવો, તમે મને પકડી તો દ્યો.
એલા લાવી દઉં પણ તું મારતો નહીં તો એને ઘરે શાંતિલી બાઈને રાખવી, તારે પાછી લાવી છે ને બાઈને
તો કાલ સવારે પાછી ના જશે તો પાછું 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 તમને મારા ગોતવા.
તો પણ તો તને બાઈને લાવી દઉં છું, પણ તું માર તો કેમ ભેગું કરશું?
હા તો અહીંયા આવે તો દોરડા બાંધો તો હાલે બે પાંચ મહિનો
દોડ એને બાંધવી પણ લખાણું કરાવી લેજે સરકારી હસ્તક કાગળિયામાં મોટું મોટું જબર ફાર્મ એફઆઈઆર માં.
તો. હા હા તો હારું હાલો, વિડીયો છે ને છોડાવો.
અરે સર વિડીયો હમણાં સડાઈ દઉં એટલે છે ને લખાણ કરી લે એટલે ભાગે નહીં, ઓલો લઈ ન જાય, એને દંડ આપી દે મોટો જબર. એને દેવીનો દંડ કઈ દેવો કે ખાલી સરકારી દંડ દેવો?
એને દેવીનો દંડ દેવો, સરકારી દંડ દેવો.
દેવીના દંડે નહીં ભેગું થાય એટલે સરકારી દંડ દે ને
હા તો કાંઈ વાંધો નહીં, હાલો.
એમ કરી, બરોબર?
હા
હા તો હું તને લેખિતમાં તને અરજી લખી દે તો પોલીસ સ્ટેશન દઈ આવજે.
હા હા
હે?
એ.
તો ક્યારે તું જાય?
પણ તમે આ વીડિયો ચડાવી દો.
વીડિયો તારો સડાય તો બાઈ નો ફોટા બોટા છે?
બાયના ફોટા છે, પણ નહીં આવશે તો પછી આપણે અરજી ચડાવશું.
એટલે બાઈ ના ફોટા, બાઈ નો ફોટો સડાવવો પડે મારે, નકર તો બાઈ કોની બાઈ કોણ વહી ગઈ કોને ખબર પડે?
હા, તો તમારા વોટ્સઅપ નંબર છે?
આ વોટ્સઅપ છે, એમાં નાખી દે ને બાઈ ના ફોટા, તો સીધો સડાઈ દે યુટ્યુબ માં, તો સીધો તારો વાયરલ એક ભેગો.
એ હારો.
जिस आंगन में प्यार बोया था, वहीं धोखे की दीवार मिली। जिसे रानी बनाकर रखा था, वो ही दिल की गद्दार मिली। सपने उसके नाम लिखे थे, सांसों में उसका बसेरा था, पर जिस दिल को मंदिर माना, वही सबसे बड़ा लुटेरा था। सगा भाई बना दुश्मन मेरा, रिश्तों का खून कर डाला। जिस हाथ में हाथ दिया था, उसी ने मुझे तोड़ डाला। पर याद रख ए बेवफा, वक्त सबका हिसाब करेगा। आज तू हंस रही है जिस राह पर, कल वही रास्ता रुलाएगा। मैं टूटा ज़रूर हूँ मगर हारा नहीं, सच के आगे झुका नहीं। धोखा तेरा कर्ज रहेगा, कुदरत तुझसे वसूल करेगा।